અ, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, જેમાં ખાસ કરીને જુનાગઢ મહાનગરપાલિકા અને અન્ય નગરપાલિકાઓની જે ચૂંટણીઓ છે તેને ધ્યાને રાખી જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા અ, સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ, જેમાં એસઆરપીની ટુકડીઓને સાથે રાખવામાં આવેલી છે. આ ઉપરાંત અત્રે વખતે જે સમગ્ર જુનાગઢ શહેરમાં અ, જે જિલ્લાની અને શહેરની જે ગાડીઓ છે એને સાથે રાખી અને સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલું છે. આ ઉપરાંત અ, નેત્રમના સીસીટીવી કેમેરાઓ મારફતે પણ ટ્વેન્ટી ફોર બાય સેવન છે સર્વેલન્સ રાખવામાં આવેલું છે. ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થાય તે માટે જુનાગઢ જિલ્લા પોલીસ છે એલર્ટ છે.
ખાસ કરીને કયા કયા વિસ્તારમાં છે?
ફ્લેગ માર્ચ ખાસ કરીને જે મજેવાડી ગેટ છે, દોલતપરા, જાલોરાપાવાળો વિસ્તાર છે, આ ઉપરાંત ખાડિયા, લીરબાઈપરા, આંબેડકર નગર, મધુરમ, ઝાંઝરડા રોડ, ઝાંઝરડા ચોકડી, ચોબારી રોડ, આ તમામ વિસ્તાર, આ ઉપરાંત મુખ્ય જે એમજી માર્ગ છે, આ તમામ વિસ્તારોમાં છે ફ્લેગ માર્ચ કરવામાં આવશે.